હું ઘણી વખત કહું કે વાર તહેવાર તમારે જવું હોય જો તમારે ઘેર
ના તમે કે અમારે કે ફાવતું જ તમે મારે છોકરા બરોબર કઈ એવું રખે તમે તારે શું વાંધો છે?
એ ફાવતું નહીં. એટલે આ ફાવતું થાય ઈવન ઈવાનું ઈવાનું ઘર શક્ય અમારે તો પાછા વધી બોલાય.
ખાવું પીવું તમે તારે કોમ છે તાર કોમમાં મારા બેટા પાસે નહીં જમવું કાયમ જમાઈમાં કોણ છે?
પછી તમે કહેશો કે તમારે છોડી છે બાપુજી.
એટલે એક કામ કર તો તો જમાઈ એ મારાથી મોટો દેખાય છે એટલે જમાઈ મને લાગે.
હા તો
એ એવાને હારો રાખે વાઘુભાઈ હારો રાખો.
તમે હા, તમે જમી રહો.
હા, તો જમાઈ મારે રાખવું પડે
હું એ જ કહેતો તને,
હા તો પછી તમે પછી બાપુજી તમે આવું મેં કીધું
હારા સમય રાખો મોટા.
કારણ કે એને લાગે મોટો હીરો એટલે
બધું વાપર્યું છે ને. વાર તહેવાર કહું છું તો મારો બેટો કે ના હવે જો પણ મારો કોઈ હું એ છોકરા છે રાખું.
હું બદલ તો બદલી દઉં
પછી કોમ કાજમાં તો ઠેકો મારો તો કે પચીસ વીઘા વીસ વીઘા જમીન છે બધું પાય
હા, અરે અરે, હે ભગવાન, હે ભગવાન, હા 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 હા, એ રોમા, આ રા કેળો રહી જાય, કેળો રહી જાય, એ ભગવાન. હા, છોકરા બધા કી છોકરા હોય તો સારું, છોકરા હા હોય તો સારું. આ મારા છોકરો સાથે મને મારું મન જોણા છે, મારું મન જોણા છે. એ મોય તો પહેણાયો એટલે એટલાથી એટલું મારું દુઃખ આવી ગયું છે ને તો આમ ના પૂછવાની વાત. એ પહેણાયો ને પાછા ઓણા જોશે જોશે બાયડી અંગાતી.
ઘણી વારમાં મોન ફોન નહીં બહુ ચાલે બધું કરતા તમે તો પેલા એટલે ના કઢાવવાના ને ભેગા કરીને કરો ફટાફટ.
પરથી સરાવ છે એ તો પેલું કૂતરું કઈ છે.
તો હવે ઠેકારા આવે છે બધું. સારું સારું કઈ સ્વભાવ થોડો ઊંચો ને થોડા ઘણા સમય
અમારે થોડો સ્વભાવ ઊંચો છે, થોડો સ્વભાવ
બાકી બાકી નહીં કેટલું તમારું કેવડું મોટું ટોક છે એમ ખા ખા દાડો વસ્તુ થતા નહીં થોડું તમારે તો બધું લેજો.
હોશિયાર થઈ ગયો છે.
એટલે કે સારું લાલુ તો ખાવાનું ખાવાનું લાતા તું આવજે કે આ તમારો ચા કાઢ એ ચા નહીં પીવો પછી પીજો વાળો ચા પેલા ફોન પૂરું કરો.
હા, પેલા સાહેબ
બાબા આ તુજા આ જમૈયા ઘઉં પડ્યા છે ને શિખર શોકર રખડે છે, શરમ વગર ના શીખું શિખર. આ જમાઈ, એ જમાઈ, આ જમો હોભરા જોજો, લગી હોભરા છે.
હા આયો.
અમે હેડો કે કોણ ફૂટી ગયા છે કુ?
હા, થોડોક નાસ્તો કરવા બેઠો હતો.
આ પેટ છે કે કોઠી છે? કેટલું ખાહો, કેટલું ખાહો?
એ નાસ્તો કરવા
જાણ તો નાસ્તો ખાતા તો નાસ્તો આ પડ્યું છે, કોમ કરો ખેડો ફટાફટ. પછી
એ તો હમણાં હાલ થોડો વાયરો નતો, કમ તો ઉપડી નાખો, પણ વાયરો હતો ને
એ વાયરો નાખવાનો સાદરી નાખજો.
થોડો થોડો સારી નાખો, કોકરી પેલા પડી જાય ને પછી ના
હાલો ફટાફટ. ઓવા અને બાજુ હવે પેલા ઘઉં બધા ભેગા કરવાના છે, રાતી કઢાવવાના છે, આટલું કોમ પૂરું કરીએ, કોમ કરો.
એ તો વાંધો તો વિચાર પર મજૂર કઈ કાઢી
હોય ત્યાં ગુદા કોઈ થી અને આ સોટલું બોટલું પાછું ચોરી કરો, બાલ કપાઈ જાવ એટલે હાલ લાગતા નહીં. ગોમાં વાતો તો જમાઈ આવા છે. તાણ તાણ હું અને કોણ કોમ ધંધા ધ્યાન આલો, ફટાફટ કોમ કરો.
કાયમથી મારે હું રાખું છું.
તાણ હું
હોભળો, એ લેડો ચા ગાળે છે, ચા પી લ્યો.
આ સોડી એ હો એ હો ભઈ, એ હો ભઈ, એ સાવા પછી પીઓ. આટલા ઘઉં સાફ કરી દેવા દો.
ઠરી જશે ચા.
તું એ તાવ છેડી સા ઠરી જા. આ તું એ બેસો કર. તાણ લેજો, ઉભા થજો. પછી બીડી પેટી લેતા હડો. એ પછી કરો.
આટલા તો
પછી કરવા પછી પછી બીડી પેટી લઈને જાઓ. આમ સેવા તો સેવા આવો છો ફટાફટ, પછી ખોટા સિક્કા પઠેમ.
કેટલી લાવ?
પછી બીડી પેટી. હેલો, ફાટ ફાટ નો કોમ કરો.
રોમાબાન ગલ્લો તો પછી નહીં ખુલ્લો હતો.
જેનો હોય એનો જે ગલ્લે લાવો. હેલો, અને શા ફટીને આવો છો?
હા દાદા,
ઓવર કોમ કોમ ધંધામાં થોડું ધ્યાન આલો અને ઘઉં બાબર આઈને સાફ કરી ફટાફટ ઘઉં ભેગા કરવા દો. રાતે ઘઉં કટાઈ દે ઠેસર બોલે. કોમ ધંધામાં જો હાલતા નથી ને.
હું કહું દસ રૂપિયા છૂટા લાવજો,
હા, શું કરવા છે?
મારા ઓલો મસાલો લેતા આવ.
રોજના છેલ્લા વી મસાલા ખોસો મળી તો વહેલાના દોત નું બસ ત્યાં જોઈ દેખાત નહીં, જોડો નહીં.
એ હોજે તે હું તો હોજે ઘઉં વાટવાના છે મારા બે મસાલા.
એ રાતની વાત રાતી.
મારી માની છોકરાના મારા હારા ફાણ દસ રૂપિયા માગ્યા મસાલા લેવા માટે, પણ ના કે નહીં તમારે શું કરે દસ રૂપિયા ના લે, પણ શું કરે મજબૂરીમાં પડી રહેવું પડે છે. એક તો મને પાછું મારા ગામમાં મને ફાવતું નહીં, મારા હારીમાં સારું ફાવે છે, પણ આમાં શું કરે તાણે કંટાળી ગયો છે. પાછા તે કોમે એટલું પડ્યું છે, ઘઉં તો સાળવાના છે ને હજી તો રાતી વાટવાના છે.
આ દુકાન શો આટલી સગલી હોબી દેખાય બોલો. હજી આ સમય આવ્યો નહીં. શીખર બીડીઓ બનાવવા છે, બીડીઓ લેવા જો સર.
સુલતાન ના જ લે.
હાલ તો મેરે ખીચે મેં વીસ,
હું કેવું જમાઈ વિશે શું કેવું છે?
જમીનની છે પરિસ્થિતિ ભાઈ,
મારી માની છોકરાને શૂટિંગમાં વીસ રૂપિયા આવ્યા છે ને વીસ રૂપિયા હું લઈ જઈશ ને અત્યારે ડભોડાથી ડભોડા ચિલોડા ને ભિલોડા, ડભોડાથી હું લઈને જવાનું છું ખેરાલું. ખેરાલું વીસ રૂપિયાનું એક સરસ મજાનું ગન્ના જ્યુસ એટલે કે શેરડીનો જ્યુસ પીસ હું અત્યારે નહીં આપું.
છોડી
હા, શું થયું બાપા પાછું?
આવા બીડીઓ લેવા મોકલ્યા છે અને શિખર શેટલા પડ્યા હજી આયા નહીં બોલ. પછી એમ કહેવાય કે હરખું રહો તો ખરા જો બૂટ પડશે પછી.
એવું ના કહેવાય, જમાઈ છે તમારા.
કોઈ કના પોસ વર્ષથી આ નવા ભાઈ બંધો બનાયા છે ઈયોના જેવા
તે મન તો અડકું થાય કે કોકના જોડે વાતચીત કરે તો.
વાતચીત કરી હતી.
શું લેવા મોકલ્યા?
બીડીઓ લેવા મોકલ્યા છે.
થોડી છે આયા નહીં કે છે રવો ધરકી ને ભાઈ બૂટ ખાવે કીએ થોડા જુસ્સાવાળી વાત કરી કે બાપા ના એવું ના કરે, ના હું કરે, હું તો ફરી વળું. હા મારું ખબર જ નહીં, આ તો હાથ ના ઉપાડું તારું સુધી જ એની વાત કરી. ટીનાજી હા હા
પણ હાલ તો તમારી વાત જ છે.
હા હા તમારી એટલે ટીનાજી પછી જે અમે તો બાઈક આવ્યું.
ટીનોજી એને બને
ઓહો ટીનોજી આયા, ટીનોજી આયા, મારા સોની એની સોરીના જમાઈ આયા, સોરી જમાઈ આવો ટીનાજી આવો, ગોદડું લાવો ગોદડું લાવો, બધું પેલું
એનાથી રેડી રહેજો તમે. હા, એ વાત ઉલ્લેખ કરજો.
ના બેટા લાય,
થાય.
આગતા જાગતા કરવાની જોરદાર.
એના સમય આવે ને એના સમય
હા.
અને તમે ગોદડું લાવો ગોદડું લાવો ગોદડું લાવો, બધા બે બેઠા અને આમ પાસ બધું શાંતિ છે.
એના સમય
અરે એ બે જમાઈ જ છે, ગોમાં હાટું જ છે. આવી જરા એ તો તો નજીક
હા, એમાં તમારે એક્સપિરિયન્સ ફૂલ છે, અનુભવ છે.
આ એક કિસ્સો સર, આ એક કિસ્સો જ છે
આ બધું ઊંઘ્યા ઊંઘ્યા કે એટલે કે ઓછી કોલો ઓછી કોલો જમીન ઓછી કોલો જમીન ઓછી કોલો
કે પોણી મોણી આ લોકો જોઈ રહ્યા છો.
ના બોલો નહીં, લાવો બીજું લાવી લાવી.
એટલે
મારા હું જોઈ રહ્યા છો?
ચલો ભાઈ, એટલું એ ચલો, તમે કીધું મેં
તમારો જો વાત હો.
પણ તમે એવું કરો મોકલો એ જાય તો એ આવો, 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 ટીનાજી આવો.
તમે આવો.
બાપુ મજા
આવો મજા, હા મજા મજા. હા એ ગોદરું લાય સોડી હેડ, ફટાફટ ગોદરું લાય હેડ. આવો, તારા બાપુને એવું કરે છે.
મજા આવે એકદમ.
હા હા બસ હાલ તો હેડી જાય.
કેવું ચાલે છે તમારે? હારી મજા?
એમ બધા
ઉભા રહો.
બોલ બાપુ, કયો કોમ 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 પાલે કે નહીં?
આવો આવો, કોમ બામ બાલિયા લાલોજી વાય કરશે કા?
ઓ વાહ વાહ.
એટલે કોમમાં ધૂસ પાડે છે, બધું કોમ પાલી ગયા.
ના એ તો કોમમાં તો પાછા ના પડે, પાછા ગમે જેવો તો કોમ કરી દો પાછા.
તો ચા મૂકું બાપા તમે.
થોડો ટાઢો સમ તો. ચા હા તમે લે.
બે વખતે બે
બે બે બે બે વાંધો નહીં, વાંધો નહીં, કોઈ ચિંતા નહીં. વાપર્યું
હા શું જતી રહે માં
એ બીડીઓ લેવા ગયા, બીડીઓ મોકલ્યા છે.
ઓ ઓ
આવો ખાઓ તમે, તારો શાંતિ રહો. અને
કેટલા કહું છે?
ઘઉં તો હાઈ રીતે
અલ્યા ટીનાજી આવો આવો, મજા.
અરે આટલું આવો, આટલું શું જતા?
હા ઓન વિડીયો લે,
ઓ
હવે શાનના જાત આ ટેલિફોન ચલાવવાની હતી તાણ હું મસાલો મસાલો ખોસો.
પણ નથી પેલી કઈ સ્પેશિયલ સ્પેશિયલ કહેતા, પણ સ્પેશિયલ નથી, ટેલિફોન નથી.
સારું કશું મસાલો ખોસો મસાલો
મસાલો તો ખાઈ ખાઉં છું પણ દાદર ચાલશે.
લો ના તે હાથવાળા મસાલા લેતા આવો, રંગના
હમણાં જ ખાધો તો બાપુ, હાલ જ ખાધો
હા હા, અરે માની ચોકન મારો હારો જ નંગ છે નાખો.
રંગ રંગ મસાલા આવે, રંગ લેતા આવો તઈ.
આ હું હાલ દસ રૂપિયા માંગે મસાલો ખાવા આલો ના, નેનો જમાઈ આવ્યો એટલે ક્યાં ફટલે વીસ રૂપિયા
સોજી મંગાવજો બાપા, થોડો શીરો બનાવું.
હા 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 હોભળ્યું, મારું નામ દેજો.
અત્યારે તડકાને હું લે.
એ હું કહું છું સોરી, બધા બધા પડી છે
હા બદામ તો પડી, ખાલી સોજી નહીં.
સોજી લેતા હડો. અને ભાઈ કુમાર ભાઈ લેતા આવજો, બંને શીરો ગયો.
બાપુ ચાલશે હવે.
એ નેનો જમાઈ આવ્યો ને તરત ગોદરાનો શીંગો પાથરી દીધો. ના ના, અમે તો જમાઈ જ નહીં, હું મોટો છું અને નેનો છે એટલી શરમ નહીં. મારા હા હારો જ નકમો છે ને. મેં કીધું કે મને ખાલી દસ રૂપિયા મસાલા ના કે નહીં, શું કરવા છે રોજ મસાલા આટલા કહો તો ઢેકણું કહો તો પૂંછડું કહો તો. પેલો આ કે પેલા જમાઈ ના પાડે છે તોય કે ના લે વીસ રૂપિયા કે જમાઈ લઈ આવો. અને એ રોજ નેનો બેહી મને મોકલ્યો છે.
હું કરો તારમાં બુનચંદી ને બધા મજા?
હું નવરે હા બધા બધા તો રોધવાન કાની હેડ બધા હેડ હેડ.
મજા.
ભાત મૂકીને આવ્યું.
એ ભાત મેં લાવો કે રોટલા બનાવે છે હેડ બરાબર ભૂખ્યા મરી જાય બાપા ના આયા છે. એ મજા આવશે. હા ઓહો હો, આ તમે તો પેલા કાળિયા અંગાત વાતો પડ્યા છે.
શું છે, તમે શાંતિ છે?
બસ શાંતિ છે. તાણ હું અરે એ મારા હાહરો બગડ્યા, મારા
એ જમાઈ
વાઘુભા બોલો.
હાહરો તાણ મારા હાહરો બગડ્યા. હોભળો હું હોભળો, તમે હોજે ભેગો થાવ, આ લોહી પી જશે.
લે હેડા હેડા ટીનોજી ભૂસા જશે હજી તો એ કાર્ય નવરો છે. ઓહો હા હું કે છો?
એ તો કોઈ મારે હાડીને બે ત્રણ વર્ષ તો કોમમાં વળી ટેકો થાય.
હા હું તો એ કોમ કાજ જોર કરું છું. એક તમારો બુઢિયો અને તમારો હો તમારો દોત જેટલા વ્હાઈટ છે સફેદ છે દોત થાય ભલે મસાલા કરતા હોય સાચવણી દોતની સાડી. અરે પેલો તો જોને હા આટલું દોતમ થઈને પેલી દપે નીકળી જાય.
મારે તો મસાલા વધારે ખાતો ને બે ત્રણ ખાઉં દાડા.
હા સરસ, ભૂખ તો લાગી છે ને.
ના ભૂખ તો ખાઈએ છીએ પણ ભૂખ નહીં લાગે.
લે લાય
મારા બનાવવાનો શીરો અંદર આવો સોજી.
સોજી.
આ લીલી લાઈ સિગરેટ લાવ્યો છું. પેલા ઘઉં પડ્યા છે હજી, ઘઉં પડ્યા છે હજી બે ગયા છો તે ટીનોજી તો હકડ્યા.
હા પણ આ ટીનોજી શું કે તે મારા હાટુ પાન થોડી વાર બેહવા દો.
હાલ બે હો
હું સારું કે શું ચાલે છે?
હા હાટુ બસ મજા હે.
શાંતિ છે ને?
આ
મજા આવે મારા ઘેર તો હું દુખતો હોય.
હા એ વાત.
આ બોલતા આ તઈ બોલતા અને અંદરથી પાછો અવાજ આવે, થોડું લે થોડું લે જમાઈ શીરો લે થોડું.
એટલે મારો ચાણ
ના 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 રવા દે. ખવડાવો દીવો ને જમાઈને જોતા હોય બિચારા ઉત્સાહ થઈ જાય.
એનો વાલો છે ને મોટો દવાનો.
મને તો વાલા જ નહીં. પેલા ભાઈ વાયકણ પેલું બોલ કે પેલા તો મને કે જમાઈ રાજ આયા હતા, વિજયલાલ કો કહેવાય.
બાપા લે શીરો થઈ ગયો, ફટફટ લે હાથને ધોરાઈ દો
આવ ચાલો
હાડી આટલું બધું કા ઝડપ કરી પણ
અને ખાવા ઉઠાડો.
આવજો.
અરે બધું તૈયાર મૂકી દીધું તમે.
તાનું હું એ તો ખવાય છે રાગે રાગે તો શું તાર.
ખાવાનું થઈ ગયું? થઈ ગયું ખાવાનું?
હવે લ્યો તમે હાથ ધોઈ દેડો ખાવા.
જો બાપા તમે બે
હું બેહું હવે. તમારે ખાવા બેહાય પેલા મહેમાન બેહા કે ઘરનો પીસા હડો ખાવાનું તમારે ખાવા નહીં.
કોતો નહીં બેહવા દો કે.
ના ના પેલા પેલા મહેમાન આવે બહાર ના હોય. પોસ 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 શું એટલે એવું કરવાનું.
હા તે એ તાર બનીને ખબર એટલે હું બેહું થોડી મેં મહેમાન મારી માની છોકરી એ હાટું છે મારો, અને હું મોટો જમાઈ છું અને હું હા
ઉભા થજો. આ ગોદરું બગાડશો. ઉભા થાઓ કે
પણ એ હમણાં પેલા મહેમાન આવશે.
ઓય ગોદડી બેહો. હેડો ઓય ગોદરો
હમ તમારો થાય તો મારો તો કંટાળી ગયો છે તો બાહો આવાય સાથી મોટું થા ભરો. કંટાળ્યો છું હું તમારાથી. હું તમે શું આખો છો ઘર જમાઈ રહ્યો એટલે બસ હું તો હું તાણું હું
લ્યો કે તમે થોડો શીરો લ્યો કહો. લ્યો ના ના લ્યો લ્યો શીરો લ્યો થોડો.
ના ના ના, બસ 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 બસ, રવા દો, બધા પડશે મારો.
જોકા જમાઈની શીરો આ આ ગયેલો જમાઈ બેહી રહ્યો છે, પણ એના જમાઈને સેવો હાસવું છે. ના ના ભૂખ મને લાગી છે. અને આ સુધી મારે માની છોકન રોજ પેલા આ તો પાંચ વર્ષ પહેલા હું એકણ આવ્યો ને એ વખત તો મારો જમઈરાજ મારો જમઈરાજ એમ કરતા હતા. પછી બે વર્ષ થયો એટલે કે જમાઈ આવો જમાઈ આવો ને પછી તો હું પાંચ વર્ષ થઈ ગયો ને મોય મોય ક્યાં જમણો વિડીયો લેવા છેટલા રહ્યો આ જમણો. અને મોય મોય તો હું ના હોય ને તો લલ્યો ડાયરેક્ટ સીધું નામ ઠોકાળ આ લલ્યો.
લ્યો કે પાણીમાં છાશ નહીં એવી આજે છાશ પીવો.
ના ના ના, સાસ નહીં પીતો બોલા દો.
પણ પણ આમ થોડી મેલો કે મારે અરે રાતે નહીં ખાધી મેં હમુડી સાસ તને હું થોડી તો કે થોડી પડી મેલો કી અલે ત્રણ પાલો સાસ પડી મારે પોણી અંબોરીને કે આપણે થોડી મેલો.
બે હો શાંતિથી શાંતિથી બે ખાવા દો. મહેમાન છે યાર, એ મહેમાન છે.
મહેમાન છે તો હું કોઈ ભિખારી છું માગવા આવ્યો છું? વાત કરી હતી
લો આટલું શીખાડો.
ઓય ખાધું ના?
પગે લૂછી નાખો લેટાઈ લૂછી નાખો હાથે.
ખારું હતું ખાવાનું.
હા ના, સારું બન્યો. આ શીરો મેરો ના પાડતો બનાવી દે.
લ્યો બધા ખાઈ લો ખાઈ લો.
હા
બસ બસ સારું છે, બેસી જાઓ.
એમ કરવાનું હજુ નહીં કરી લે પણ પાણી પાણી પીવું
લાવો
હા ત્યાં શું ત્રણ ચાર જેવા ભેગા ભેગા તમારી રીતે હેન્ડલ કરી દેજો.
શું થઈ જાય એ પટાઈ ગયું.
લે હેડો.
હા ખાધું
હા ખાધું, ખાઈ લો હો,
ગોદરું પથરી કાઢો. બે ગોદરું પથરા ચાલશે. ના
કોયલા ખાટલો લેવો બાપા.
હા સોયલો છે સોયલો છે.
ખાવાનું કાઢજે ખાવાનું કાઢજે તો મને ભૂખ લાગી છે થોડી તો.
અરે હેડ તમે ખાવાનું.
ખાઈ લો બે તો. હવે બસ થોડી વાર હું એને એકલું બસ તાનું.
રોકી તો રવો તો
અને આ શીરો તો આમાં હમું તો સાફ કરી નાખ્યો લે.
ના ના
શીરો શા હું કંકોડો શાક રોટલી ખાય
શાક રોટલી ખાઈ લો.
બખા
વાત કરી છે આમ તો શીરો તો ઓ મેલું સાંભળતું ભાઈ ભાઈ.
બખારા ના છે મોય.
ના ના, મારા હું હું ખાવાનું મારે બધું શાક આપી જાય.
હા
શાક રોટલી કઈ લેડો.
શાક રોટલી હું ખાય?
હું હોજે બનાય પણ
ઓજી બનાવી તે, ઓજી બનાવી દે.
હું કાં લડે છે પણ?
ના ના ના, ઓજી બનાવી આમ કઈ નાખી.
બોલા ખાલી છોડી
આ સાસમાં હતા. હા, પવાની આખી સાપ ખાલી કરી નાખી છે, આખી સાપ ખાલી કરી નાખી. હું કહું છું કે ખાઈ દેલી,
પણ ખાઈ લો કે જેવો હોય.
પણ આમ કોણી અંબોરી ના કોઈ મિલે. વાત કરી દીધે. નહીં ખાવું તા હારી, નહીં ખાવું તારી મારા ખા તું તારે.
દાળ ભાત ને શાક તો છો.
નહીં ખાવ દાળ ભાતનું શાક. આખો દાળ દાળ ભાત ખા ખા કરવાના મારા.
શીરો હું હોજે
ના એ ખાવા શીરો
હું કાં લડો છો આટું?
આના બખારા છે, બખારા હાના છે કહું છું મો.
બખાડા આના છે તાને બખાડો પડી શીરો બનાવ્યો છે, એક આટલું ટેપુ એ મેલ્યું નહીં.
પેલા મહેમાન બેઠા આબરૂ
તે મહેમાન તો હું નહીં મહેમાન.
સો મહેમાન તમે છો
ના ના, એ તમારા તમારા જમાઈ છે, હું નહીં જમાઈ મોટો.
પણ સોજી ઓછી હતી.
તું કીધા કે મેં ફળે કે ઘરદા ડોશી કઈ ના હમણાં હાલ મારું મગજ ખરાબ થાત તો. લે તું બિસ્તરા પુલા પર છે. લે બસ બસ બસ. એ હાટું મને બસ સ્ટેન્ડ સુધી મને બેન લેતા
હા તો કોણ
શું થયું લાલાજી રોકાઈ જો કે જવાનું છે?
બસ અમારે ઘેર જવું. બસ અમારે વાની રોકાવ.
હા
તું ભરજે, હવે આપણે ઘેર જવાનું છે.
હારી જવાનું.
પણ આટું રોક પણ હવે
એ ઠેલો ભરજો. મને ખાલી તમે બસ સ્ટેન્ડ સુધી લઈ જાઓ ને ખાલી.
અચ્છા
પણ આ કોણ બોમ એવું પડી ગયો રોક.
હનું કોમ કોનું કોમ?
ઘઉં વાટવાના
પાંચ વર્ષથી કોમ કરી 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 થાજો ને તારે મસ્ત
ટિફિનમાં દાળ ભાત ભરી લઉં.
નહીં ભરવા નહીં ભરવા તું હેડ. બસ ખાલી મને હાટું મને તો આપણે બસ સ્ટેન્ડ સુધી ખાલી મને લઈ જાઓ.
કોઈ રસ્તામાં તમને ભૂખ લાગશે તો હું
બસ હેડ
હા રડો
બનાવે તી જઈને
ઓલે હેડ આપણે ઘેર.
તો લેતો જો તને એટલો બધું પીધો.
લે થેલો પડ દો.
બાપા આવજો તમે.
બસ લઈ લે લાય.
રહી જો કે હું જઉં છું.
હું લે રહું તમારી વહુ છું તે રહું.
સોરી રહું નહીં
પાંચ વર્ષથી વાયકણ હું ગુડોણો છું.
એટલે તો પોચવાથી ગુડાણા છે એટલે તો ના હું છે.
ના ના, પાંચ વર્ષથી એટલે બસ હારીમાં ઘર ઘર જમાઈ રહ્યા, ઘર જમાઈ તો નહીં પણ હારા નીકળનો આમ ફાવતું હતું એટલે રહેતા હતા. અને એનો ને એનો જમાઈ આવ્યો એટલે તો બસ તેને જે આવો તેને લે જખનું તેને જે પૂછડું.
હા હાટો
અને મને મને અત્યારે ભીડે છટલા જો સમજો ઘરે ઘરે મને અમારા હાટું મને જવું કે ખબર મને હારો મને શું બોલે એ વખતે મને જમાઈ રાજ મારો જમાઈ આવ્યો.
હાટો બોલશો ને. અલે તું બોલાય બોલો. અલે આપા તયો
અત્યારે કે લાલાજી આવ્યા અને અત્યારે કે હવે લાલ્યો છટલા રહ્યો, આ જમણો છટલા રહ્યો.
એ તો રોજ એ તો રોજ રહીએ ને એટલે
હવે મારે રહું જ નહીં તો મારે નહીં રહું. તમે કંકોળોના લાડ તમે બસ તમે તારે શાંતિ થો લે.
લાડમો કી ખોટું ના લગાડવાનું યાર.
ના ખોટું નહીં લાગતું મને.
એ તો.
હા શાંતિથી રહેજો. રોમ રોમ નમસ્કાર. મારા હવે નહીં કરું કોમ બસ.